નાઇટીઝ, કુર્તીઝના કલેક્શન્સ પણ તમને અજીત ઝોનની અંદર મળી જશે, જેથી તમારા સમયની બચત થશે. સમયની બચત થશે તો તમારે જેટલું બને એટલું તમે તમારા હિસાબે વધારે પરચેસિંગ કરી શકો છો. જો નવા બિઝનેસની શરૂઆત કરવા જઈ રહ્યા છો કિડ્સવેરની, તો બધાથી best પ્લેસ છે સુરતની Ajit Zone, જ્યાં તમને આ પ્રકારના બધા ટાઈપના કલેક્શન મળી જશે. ઘણા બધા કસ્ટમરને કે અહીંયા જે કલેક્શન મળશે એ પ્રીમિયમ ક્વોલિટીના મળશે. અધરવાઇઝ દર્શકો, અહીંયા જે રેટ મળશે, ક્વોલિટી મળશે, માર્કેટમાં ક્યાંય જોવા નહીં મળશે. છ અલગ અલગ સાઇઝ મળી જશે. આપણી પાસે બોર્ન બેબીથી લઈને તેરથી ચૌદ વર્ષના બાળક સુધીમાં કલેક્શન્સ તમને મળી જશે. અને આ ટાઈપના જે ક્રોપ ટોપ ચણિયા ચોળી છે, તમારે પણ કિડ્સવેરની દુકાન છે અને તમે શોધી રહ્યા છો એવા વિશાળ કલેક્શન જે તમને આપશે સારા ટકામાં માર્જિન અને સાથે સાથે સારી ગુણવત્તાવાળા મટીરિયલ, તો આ અહીંયા તમે જોઈ શકો છો. અહીંયા તમને આપશે Ajit Zone એટલા હેવી કલેક્શન જે તમને ઓછી રેન્જમાં મળશે, જેની અંદર તમે તમારું મનચાહું માર્જિન સેટ કરી શકો છો. અધરવાઇઝ આપણે સમર સ્પેશિયલ કલેક્શનની વાત કરીશું તો સમર સ્પેશિયલ કલેક્શન કલેક્શનમાં આપણે કોટન મટીરિયલની અંદર આ ટાઈપના બેબી ફ્રોક બનાવ્યા છે, જેની અંદર તમને પંદરથી વધારે અલગ અલગ પ્રિન્ટ મળી જશે અને તમારે સેટ વાઇઝ કલેક્શન લેવાનું રહેશે. બધાથી મોટી વસ્તુ એ છે તમારી માટે કે આ જે કલેક્શન છે એની અંદર જે પંદર પ્રિન્ટ છે બધી અલગ રહેશે, પણ એ બધાનો સેટ એક જેવો રહેશે. આની અંદર તમને સાઇઝ ઓપ્શન આપવામાં આવી જશે. હવે સમર સિઝન એટલે કે ગરમીની સિઝન, ઉનાળાની સિઝનમાં નાના બાળકોને જેટલા હોય એટલા સુતરાઉ કપડાં અને એકદમ કે ને ખુલ્લા ખુલ્લા કપડાં પહેરાવાનું ફરજિયાત હોય છે, કારણ કે નાના બેબીઝને જલ્દીથી જલ્દી ગમોરિયા થઈ શકે છે, રેશિસ થઈ શકે છે. એના માટે આપણા ત્યાં પરફેક્ટ કપડું યુઝ કરવામાં આવે છે, જેથી નાના છોકરાઓને કોઈ હાર્મ કે કોઈ ઇન્જરી નહીં પહોંચી શકે. હવે તમે જોઈ શકો છો આની અંદર આપણી પાસે ઘણી બધી સાઇઝીસ અવેલેબલ છે. તો આજના વિડીયોમાં જે પણ કલેક્શન બતાવીશ એ બધાની રેન્જ જો તમારે તપાસ કરવી હોય તો આપણે સ્ક્રીન ઉપર એક નંબર આપ્યો છે, ત્યાં તમે કોન્ટેક્ટ કરી શકો છો, સ્ક્રીનશોટ મોકલીને પ્રાઇસની તપાસણી કરી શકો છો. કાં તો દર્શકો તમારે ઘરે બેઠા આવા કલેક્શન જોઈને વિડીયો કોલ કરવું હોય તો વિડીયો કોલ પણ કરી શકો છો. કાં તો દર્શકો તમારે લાઈવ પરચેસિંગ કરવી હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર આપણું એડ્રેસ મેન્શન છે, તમે અહીંયા આવીને પણ પરચેસિંગ કરી શકો છો. હવે અહીંયા તમે સ્ટોક જોઈ શકો છો. સ્ટોક જે રહેશે એ આ પ્રમાણે સેટ વાઇઝમાં રહેશે. આ જે રીતના કે માની લ્યો આખો એક સેટ છે છ પીસનો, જેની અંદર છ અલગ અલગ કલર ઓપ્શન છે, છ અલગ અલગ સાઇઝ મળી જશે. આપણી પાસે બોર્ન બેબીથી લઈને તેરથી ચૌદ વર્ષના બાળક સુધીમાં કલેક્શન્સ તમને મળી જશે. અને આ ટાઈપના જે ક્રોપ ટોપ ચણિયા ચોળી છે એ જે સ્પેશિયલી આપણે કે ને હેવીથી હેવી શોરૂમ હોય એમાં બહુ વધારે માર્જિન સાથે વેચાઈ રહ્યા છે. નાના વિડીયો પણ આપણે ઘણા બધા બનાવ્યા છે. જો તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો કરી નાખજો, કારણ કે કિડ્સવેર સિવાય પણ આપણે ઘણા બધા કલેક્શન બનાવીએ છીએ, જે રીતના કે સાડી, સૂટ, ચણિયા ચોળી, નાઇટીઝ, કુર્તીઝના કલેક્શન્સ પણ તમને અજીત ઝોનની અંદર મળી જશે, જેથી તમારા સમયની બચત થશે. સમયની બચત થશે તો તમારે જેટલું બને એટલું તમે તમારા હિસાબે વધારે પરચેસિંગ કરી શકો છો. અને હું ગેરંટી આપું છું, તમારું જે જે એક ફિક્સ રેટ હશે કે ચાલો મારે પચાસ હજારની પર્ચેસિંગ કરવી છે, એક લાખની કરવી છે કે પચાસ લાખ કે કરોડની કરવી છે, એમાં તમે જે વિચાર્યું છે ને એનાથી ડબલનું કલેક્શન તમે અજીત ઝોનમાં આવીને લઈ શકો છો, કારણ કે અહીંયા જે પણ કલેક્શન મળશે એ મેન્યુફેક્ચરિંગ રેન્જ એટલે કે ફેક્ટરી રેન્જમાં મળશે, જેનાથી તમારે વધારે ફાયદો થશે. આપણાને તમારા વચ્ચે કોઈ પ્રકારના હોલસેલર્સ અવેલેબલ નથી, નથી કોઈ કે ને દલાલ વચ્ચે અવેલેબલ છે, તો તમે તમારા મરજી હિસાબે કલેક્શન લઈ શકો છો. આપણે જે કે ને ફેક્ટરી રેટ છે એ જ રેટમાં તમને અહીંયા બધા જ કલેક્શન જોવા મળી જશે. આ કલેક્શન તમે જોઈ શકો છો, રેન્ડમ કલેક્શન હું તમને આ વિડીયોની અંદર બતાવવા જઈ રહી છું. જે હિસાબે હમણાં સિઝન ચાલવાની છે, ફેસ્ટિવલ્સ આવવાના છે, એના હિસાબે આ ટાઈપના કલેક્શન બહુ જ રીતના વેચાઈ જવાના છે, બહુ જ વધારે રીતના. અહીંયા પણ તમે જોઈ શકો છો લાઈવ પર્ચેસિંગ ચાલી રહી છે. સાથે સાથે આપણે જે સેલ્સ એક્ઝિક્યુટિવ છે, ઘણા વર્ષોથી અનુભવી છે, એ કસ્ટમરને સમજાવી રહ્યા છે કે કયા હિસાબે કલેક્શન તમે વેચી શકો છો, કેટલી પ્રાઇસમાં વેચી શકો છો એન્ડ આની અંદર કેટલું માર્જિન તમે સેટ કરી શકો છો. બધી જ જાણકારી તમને અહીંયાથી આપવામાં આવશે. જો નવા બિઝનેસની શરૂઆત કરવા જઈ રહ્યા છો કિડ્સવેરની, તો બધાથી best પ્લેસ છે સુરતની Ajit Zone, જ્યાં તમને આ પ્રકારના બધા ટાઈપના કલેક્શન મળી જશે. ફ્રોકની અંદર વેરાયટી છે, ક્રોપ ટોપની અંદર વેરાયટી છે, આપણી પાસે સ્પેશિયલી ફરસી સ્પેશિયલ કલેક્શન છે અને સાથે સાથે બોયઝ સ્પેશિયલ શેરવાનીના કલેક્શન પણ મળી જશે. આ સાઈડ પણ તમે જોઈ શકો છો કસ્ટમરનો રશ વધી રહ્યો છે. જેમ જેમ કલાક વીતે છે એ રીતના કસ્ટમરનો રશ વધતો જશે અને દર્શકો દુનિયાના ખૂને ખૂનેથી અજીત ઝોનમાં લોકો પર્ચેસિંગ માટે આવી રહ્યા છે, કારણ કે અજીત ઝોનની વાત જ અલગ છે કે એક જ્યાં વિશ્વાસ છે ત્યાં Ajit Zone છે, કારણ કે અજીત ઝોને વિશ્વાસ અપાવ્યો છે ઘણા બધા કસ્ટમરને કે અહીંયા જે કલેક્શન મળશે એ પ્રીમિયમ ક્વોલિટીના મળશે. અધરવાઇઝ દર્શકો અહીંયા જે રેટ મળશે, ક્વોલિટી મળશે, માર્કેટમાં ક્યાંય જોવા નહીં મળશે. સામે પાર્સલોની લાઈન છે. સવારના તમે જોશો તો સવારના સમયમાં જ આટલા બધા પાર્સલ પેક થઈ ગયા છે, જે ટ્રાન્સપોર્ટના માધ્યમથી આપણા અલગ અલગ ખૂને જશે દુનિયાના. તમે એ જ વસ્તુ વિચારો કે આ જે પાર્સલ છે એની અંદર શું જઈ રહ્યું હશે. તમે વિચારતા હશો સાડી, કુર્તી, લહેંગા, ચોલી, બધા જ તમામ ટાઈપના પ્રકારના કલેક્શન જતા હશે. અહીંયાથી એન્ટ્રન્સ છે આપણા અજીત ઝોનનું મેઇન, તમે જોઈ શકો છો. હાલમાં અહીંયા તમે જોશો તો સ્ટાર્ટિંગમાં જ એન્ટ્રન્સમાં આપણે કિડ્સવેરના કલેક્શન અહીંયા રાખ્યા છે. અહીંયા પણ તમે જોઈ શકો છો ફેસ્ટિવલના હિસાબે જે હિસાબે કલેક્શન ચાલતા હોય એવા આપણે અહીંયા ડિસ્પ્લે કર્યા છે, જેથી આપણા કસ્ટમરને સમજ પડી શકે કે અહીંયા કઈ કઈ વેરાયટી મળી રહી છે. તો આજનો વીડિયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટના માધ્યમથી જણાવવાનું ભૂલતા નહીં. તો હું પ્રિયંકા ફરી એકવાર મળીશ નવા વીડિયો નવા કલેક્શન સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.